માત્ર ને માત્ર ભૂખ કરતાં ઓછું જમવાનું છે, બીજું કોઈ જ ધ્યાન રાખવાનું નથી, યોગા કરવાના નથી, એક્સરસાઇઝ કરવાની નથી, કોઈ મોટો ડાયટ ફોલો કરવાના. તો આટલું આ ઉકાળો પીશો એટલે તમારું વજન આપોઆપ સાતથી આઠ કિલો એક મહિનામાં કંટ્રોલ થાય છે, વધતું વજન અટકે છે, જૂની ચરબી નાશ પામે છે. તો ચલો જોઈએ કેવી રીતે મેં ઉકાળો બનાવ્યો છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બનાવ્યો છે, તેની જોઈએ સરસ મજાની recipe. Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, તમારે સૌથી પહેલાં તો વજન ઘટાડવો છે તો આ ઉકાળો દિવસમાં બે વાર પીવો. એકવાર સવારે ભૂખ્યા પેટે અને બીજી વાર રાત્રે સૂતા પહેલાં. ખરેખર તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં આ ઉકાળો બનાવવા માટે જોશે આપણે બે ગ્લાસ પાણી. બે ગ્લાસ પાણીનો દોઢ ગ્લાસ કરવાનો ઉકાળી ઉકાળીને, એ પછી દોઢ ગ્લાસના બે એક સરખા ભાગ કરવાના છે પાણીના. એક વેટ લોસ ડ્રિંક સવારે પીવાનું છે અને બીજું રાખી મૂકવાનું છે, બીજું તમારે સાંજે પીવાનું છે. તો અહીંયા મેં બે ગ્લાસ પાણી લીધું છે. હવે આપણે એમાં એડ કરવાના છે એક ચમચી સૂકા ધાણા. આ સૂકા ધાણા ખૂબ જ ઉપયોગી છે. સૂકા ધાણાની મદદથી તમે તમારા શરીરની ચરબી ઝડપથી ઓછી કરી શકાય છે. સાથે સાથે એક ચમચી કડવા મેથીના દાણા લેવાના છે. આ કડવા મેથીના દાણામાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે. આ કડવા મેથી દાણા તમારા શરીરની અંદર સ્નાયુનું ખેંચાણ માટે મજબૂત રહે છે, ઢીલા પડેલા શરીરની ચરબીને ઓછી કરે છે. સાથે આપણે લઈએ દસથી ચા પંદર નંગ જાંબુ સૂકા. આ સૂકા જાંબુના બીજ છે જે આપણા શરીરની અંદર કેલરી બાળવામાં અને વજન ઘટાડવામાં મદદ કરે છે. સાથે સાથે આપણે લઈશું તજનું લાકડું, અંગૂઠાના પહેલાં વેઢા જેટલું. આ તજનું લાકડું તમારા શરીરની કેલરી બાળે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. એ ઉપરાંત આપણે લેવાનું છે જીરું, એ એક ચમચીથી થોડું વધારે. આ વેટ લોસ ડ્રિંક્સમાંથી જીરું ખૂબ મહત્ત્વનું છે. જીરું તમારા શરીરની ચરબી તો ઉગાડે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તાકાતમાં વધારો કરે છે અને તમને એકદમ હળવા ફૂલ કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. સાથે આપણે લેવાનું છે આદુ. આદુ અહીંયા દસ ગ્રામ લેવાનું છે. આદુ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. આ આદુ તમારા શરીરની કેલરી બાળે છે, ભૂખ ઓછી જગાડે છે અને સાથે સાથે પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે અને શરીરની ચરબીને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. એ ઉપરાંત લઈએ આપણે અહીંયા આમળા પાવડર. આ આમળા પાવડર આપણે લેવાનો છે એક ચમચી. આ આમળા પાવડર તમારા શરીરની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ આપે છે, જે તમારા શરીરની ચરબી ઘટાડવામાં મદદ કરે છે અને તમને સ્ટ્રોંગ બનાવે છે. અને હવે છેલ્લે છે આપણે કારેલા, ત્રણથી ચાર સૂકા કારેલા લેવાના છે. તમારે વજન ઘટાડવું છે તો તમે નિયમિત રીતે રોજ એક કારેલું લો, એનો જ્યુસ બનાવીને પી જાઓ. પંદર જ દિવસમાં તમારા શરીરની બધી જ ચરબી ઓછી થઈ જશે. શું કારેલા હોય છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે અને ચરબી ઓછી કરનાર બધા તત્વ રહેલા હોય છે, જે તમારા શરીરની પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, કેલરી બાળે છે, ચરબી ઓછી કરે છે અને તમારા સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરે છે. તો અહીંયા આપણે આપણે સ્કિન પ્રોબ્લેમ્સ, હેર પ્રોબ્લેમ્સ, સાથે સાથે આપણે ડાયટ ડાયટ પ્રોબ્લેમ્સ છે, જે મેટાબોલિઝમ બુસ્ટ થાય, પાચન તંત્ર રિગાર્ડિંગ ટોટલી પ્રોબ્લેમ્સ છે, સાથે ચરબીનો પ્રોબ્લેમ્સ, વદન વજન વધવાનો પ્રોબ્લેમ્સ, આપણા શરીરમાં પાચન તંત્ર રિગાર્ડિંગ જો કોઈ રોગ છે, thyroid, diabetes, cholesterol, blood pressure, તો એ ચાર મોટા રોગો છે કંટ્રોલ થવાનું કામ આ ઉકાળો કરે છે. સાથે સાથે તમારું નિયમિત રીતે વજન તો ઘટાડે છે. હવે અહીંયા આપણે કેટલી વાર સુધી આ ઉકાળાને ઉકાળવાનો છે? તો મેં તમને કહ્યું એમ કે બે ગ્લાસ પાણી લેવાનું, ત્યાં સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળો કે એ પાણી થોડું ઓછું ના થઈ જાય, એટલે ટૂંકમાં અડધો ગ્લાસ પાણી જેટલું બાળી દેવાનું છે આપણે, ત્યાં સુધી ઉકાળવાનું. પણ કેવું, ગેસની આંચ એકદમ મીડિયમ હોવી જોઈએ. જો ફૂલ આંચ હશે તો આપણે જે પણ વસ્તુ લીધી છે તેના પોષક તત્વો નાશ પામે છે અને આપણને પચાસ ટકા રિઝલ્ટ મળતું નથી. તો અહીંયા તમારે સો સો ટકા રિઝલ્ટ જોઈતું હોય તો સૌથી પહેલો ઉપાય છે કે તમારે એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું. તો ચલો સૌથી પહેલાં ઉકાળાને ઉકાળી લઈએ. તો અહીંયા મેં દસ મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળીશ, કદાચ બાર મિનિટ ઉકાળીશ. આપણું પાણી એકદમ પ્રોપર ઉકળી જવું જોઈએ. એ પછી હું તમને જણાવું કેવી રીતે આ વેટ લોસનું સેવન કરવું તે. તો અહીંયા આપણો ઉકાળો એકદમ સરસ ઉકળી ગયો છે. આ ઉકાળાને એક સરખા બે ભાગ કરવાના છે. એક ઉકાળો સવારે નરણા કોઠે અને એક ઉકાળો રાત્રે સૂતા પહેલાં એમ પીવાનો છે, બીજો ભાગ. ઓકે, તો બસ તમે થોડા જ દિવસ આ ઉકાળો પીવો અને સરસ મજાનું તમારું વજન ઘટાડો. જે માત્ર ને માત્ર ભૂખ કરતાં ઓછું જમવાનું છે, બાકી કોઈ જ પરેજી રાખવાની નથી. માત્ર ને માત્ર ભૂખ કરતાં ઓછું જમવાનું છે, બીજું કોઈ જ ધ્યાન રાખવાનું નથી, યોગા કરવાના નથી, એક્સરસાઇઝ કરવાની નથી, કોઈ મોટો ડાયટ ફોલો કરવાના. તો આટલું આ ઉકાળો પીશો એટલે તમારું વજન આપોઆપ સાતથી આઠ કિલો એક મહિનામાં કંટ્રોલ થાય છે, વધતું વજન અટકે છે, જૂની ચરબી નાશ પામે છે. તો ચલો જોઈએ કેવી રીતે મેં ઉકાળો બનાવ્યો છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બનાવ્યો છે, તેની જોઈએ સરસ મજાની રેસીપી.